આજે આપણે વાત કરીશું ગુજરાતના એક એવા સંતની, જેમની ગાથા સાતસો વર્ષ પછી પણ લોકોના દિલ અને દિમાગમાં જીવંત છે. તો ચાલો, આજે આપણે ગુરુ જોધલપીરના ચમત્કારિક જીવન અને એમના અમર વારસાની કહાણીમાં જરા ઊંડા ઉતરીએ.
તો આ છે એ મહાન સંત, જેમની વાત આપણે આજે કરવાના છીએ, ચૌદમી સદીના ગુરુ જોધલપીર, જેમની શ્રદ્ધા અને ભક્તિની ગાથા ખરેખર આજે પણ એટલી જ પ્રેરણા આપે છે.
ચાલો, આપણે એમની આખી સફરને છે ને ચાર ભાગમાં સમજીશું. પહેલાં તો જોઈશું કે એમની શરૂઆત કેવી રીતે થઈ. પછી વાત કરીશું એમના ચમત્કારોની, જેના માટે એ આજે પણ ઓળખાય છે. એ પછી આવે છે એમના પરિવારની વાત અને છેલ્લે આજે પણ એમનો વારસો કેવી રીતે જીવંત છે એ જોઈશું.
તો ચાલો શરૂઆત કરીએ. અને શરૂઆત પણ ક્યાંથી? એમના જન્મની એકદમ અનોખી કહાણીથી, કારણ કે એમના દિવ્ય ભવિષ્યના સંકેત તો છેક એમના જન્મથી જ મળવા લાગ્યા હતા.
ચાલો, એમના જીવનના અમુક મુખ્ય વર્ષો પર એક નજર ફેરવીએ. જુઓ, સંવત તેરસો સોળમાં એમનો જન્મ થયો. પછી તેરસો એકતાલીસમાં લગ્ન થયા અને બે પુત્રો થયા. તેરસો ઇઠ્યોતેરમાં એમણે સમાધિ લીધી અને છેક સંવત ઓગણીસો ઇઠ્યોતેરમાં, એટલે કે સદીઓ પછી એમના એક શ્રાપની પૂર્તિ થઈ. તમે જુઓ, આ ખાલી તારીખો નથી, આ તો એક એવી ગાથા છે જેણે પેઢીઓ સુધી એક આખા સમાજને દિશા આપી છે.
અને હા, એમના જન્મની સાથે જ એક જબરદસ્ત ભવિષ્યવાણી થઈ હતી. સુંદરદાસ નામના એક પ્રજ્ઞાચક્ષુ પૂજારીએ એમના જન્મ સમયે જ કહી દીધું હતું કે તારા ઘરમાં તો મોટા મોટા રાજા મહારાજાઓ પણ માથું નમાવશે. હવે વિચારો, આ કોઈ સામાન્ય બાળકની વાત નહોતી, આ તો એક યુગ પુરુષના આગમનની જાહેરાત હતી, બરાબર ને?
અને થયું પણ એવું જ. પેલી ભવિષ્યવાણી ખાલી શબ્દો નહોતી. જોધલપીરના જીવનમાં તો પછી એક પછી એક એવા ચમત્કારો, એવા પરચાઓ થયા કે લોકો એમની દિવ્ય શક્તિને માનતા થઈ ગયા.
એમાં એ એક કિસ્સો તો બહુ જ જાણીતો છે, ધોળકાના સુબા દરિયાખાનનો. આખી ઘટના કેવી રીતે બની, ખબર છે? પહેલાં તો એમણે એક જ સ્પર્શથી એક લંગડી બકરીને ચાલતી કરી દીધી. પછી એમના માથા પર મૂકેલી ગાંસડી જાતે જ હવામાં તરવા લાગી. અને વાત અહીં ન અટકી. જ્યારે એ જ બકરીને કસાઈ પાસે લઈ ગયા તો છરીના ટુકડે ટુકડા થઈ ગયા, પણ બકરીને કંઈ ન થયું. આ બધું જોઈને પેલો સુબો તો આશ્ચર્યમાં પડી ગયો અને એણે પોતાની પીઠના જૂના દુખાવાની વાત કરી અને બસ, જોધલપીરે એક જ ક્ષણમાં એનો દુખાવો ગાયબ કરી દીધો. આ પછી તો એમની ખ્યાતિ ચારે બાજુ ફેલાઈ ગઈ.
પણ એમના પરચા અને કરુણા કંઈ ખાલી મોટા લોકો કે શાસકો માટે જ નહોતા. એમની શક્તિનો અંદાજો તો આ એક આંકડા પરથી આવશે.
બસો પચાસ. શું છે આ બસો પચાસ? તો થયું એવું કે એકવાર બસો પચાસ સંતોનો એક આખો સંઘ એમની પાસે આવી પહોંચ્યો અને એમની પાસે હતું શું? ખાલી સવા શેર ખાંડ અને ચોખા. પણ એમાંથી જ એમણે આખા બસો પચાસ સંતોને ભરપેટ જમાડ્યા. હવે કહો, આ શ્રદ્ધા અને દૈવી શક્તિ સિવાય બીજું શું હોઈ શકે? તો બસ આ જ એમનું કામ બની ગયું, જરૂરિયાતમંદને સાજા કરવા, ભૂખ્યાને જમાડવા. અને સૌથી મોટી વાત તો એ હતી કે યાદ છે પેલી ભવિષ્યવાણી કરનાર પૂજારી સુંદરદાસ, જેઓ પોતે પ્રજ્ઞાચક્ષુ હતા? જોધલપીરે એમની આંખોની રોશની પણ પાછી લાવી દીધી હતી. કેવી અદ્ભુત વાત છે, નહીં? પણ કહેવાય છે ને કે સાચી કસોટી તો ઘરમાં જ થાય છે. એક સંત તરીકે એમણે દુનિયાભરના દુઃખ દૂર કર્યા, પણ એમના જીવનની સૌથી મોટી પરીક્ષા એમના પોતાના જ પરિવારમાંથી આવી. ચાલો, હવે વાત કરીએ એમના બે દીકરાઓની. એમના બે દીકરા હતા, પણ બંનેમાં જમીન આસમાનનો ફરક. એક હતા હીર સાહેબ, એકદમ સંસ્કારી, ધર્મમાં માનવાવાળા. પિતાને જે કાંઈ પણ ભેટ મળે એ સીધી એમના ચરણોમાં મૂકી દે. અને બીજી બાજુ હતો હરખો. એણે શું કર્યું? પિતાથી છુપાવીને, જૂઠું બોલીને બધી ભેટ સોગાત પોતાની સાસરીમાં પહોંચાડી દીધી. હવે જ્યારે રસ્તા જ આટલા અલગ હોય તો મંઝિલ પણ અલગ જ હોવાની ને?
અને પિતા જોધલપીરથી આ કશું છૂપું ન રહ્યું. એમણે પોતાના સદ્ગુણી દીકરા હીર સાહેબને દિલથી આશીર્વાદ આપ્યા. શું કહ્યું? તારા એકના એક્યાસી થશે, એટલે કે તારો વંશ ખૂબ ફૂલશે ફાલશે.
પણ બીજી બાજુ જે અપ્રમાણિક દીકરો હતો, હરખો, એને મળ્યો એક ભયંકર શ્રાપ. એક એવી ચેતવણી જે એના આખા વંશના ભવિષ્ય પર લખાઈ ગઈ. જો ભૂલથી પણ ક્યારે કેસરડી ગામના ઝાડ જોઈ લીધા તો સમજી લેજે કે તારો વંશ ત્યાં જ ખતમ થઈ જશે. અને આ શ્રાપ કોઈ હવામાં બોલાયેલા શબ્દો નહોતા. એની અસર જુઓ, પૂરા છસો વર્ષ સુધી હરખાનો વંશ કેસરડી ગામથી દૂર જ રહ્યો. પણ સંવત ઓગણીસો ને ઇઠ્યોતેરમાં એ વંશના છેલ્લા વારસદારે અજાણતા જ કેસરડીમાં પગ મૂક્યો અને જેવો એણે ગામના ઝાડ જોયા, બસ, પિતાનો શ્રાપ સાચો પડ્યો અને એનો વંશ ત્યાં જ પૂરો થઈ ગયો. આ ઘટના એ વાતનો સૌથી મોટો પુરાવો છે કે કર્મોનું ફળ, પછી ભલે એ આશીર્વાદ હોય કે શ્રાપ, પેઢીઓ સુધી પીછો છોડતું નથી.
તો આ તો થઈ એમના જીવન અને પરિવારની વાત. પણ હવે આપણે આવીએ છીએ એમના જીવનના અંતિમ પડાવ પર અને એ વારસા પર જે આજે પણ, સાતસો વર્ષ પછી પણ લાખો લોકો માટે શ્રદ્ધાનો દીવો બનીને બળી રહ્યો છે.
એ દિવસ હતો દશેરાનો, સંવત તેરસો ઇઠ્યોતેર. ગુરુ જોધલપીરે પોતાના એ જ સદ્ગુણી દીકરા હીર સાહેબ એમની સાથે જીવંત સમાધિ લીધી અને એ પવિત્ર જગ્યા કેસરડી ગામ ત્યારથી લઈને આજ સુધી એક બહુ મોટું તીર્થધામ બની ગયું છે.
પણ એમની કહાણી અહીં પૂરી નથી થતી. હકીકતમાં એમનો વારસો તો આજે પણ જીવે છે. કેવી રીતે? દર વર્ષે દશેરા પર કેસરડીમાં એક મોટો મેળો ભરાય છે. એમના દીકરા હીર સાહેબના વંશજો, જેમને આજે એક્યાસી પાઘડી તરીકે ઓળખવામાં આવે છે, એ આજે પણ સમાજનું નેતૃત્વ કરે છે. અને એક માન્યતા એવી પણ છે કે દશેરાની આગલી રાત્રે આકાશમાંથી સાડા ત્રણ અદૃશ્ય નગારાનો અવાજ સંભળાય છે. આ બધું શું બતાવે છે? એ જ કે ગુરુ જોધલપીર ફક્ત ઇતિહાસના પાનામાં નથી, એ લોકોના દિલમાં, એમની શ્રદ્ધામાં આજે પણ જીવંત છે. તો અંતમાં આ સાતસો વર્ષ જૂની કહાણી આપણને એક સવાલ સાથે છોડી જાય છે. સવાલ એ છે કે એક વ્યક્તિનું જીવન, એમના કર્મો અને એમની શ્રદ્ધા આટલા સદીઓ પછી પણ એક આખા સમાજની ઓળખ કઈ રીતે બની શકે છે? કદાચ ગુરુ જોધલપીરની આ ગાથા જ એનો સૌથી સચોટ જવાબ છે. એક એવો વારસો જે સમય જતાં ઝાંખું નથી પડ્યો, પણ વધુને વધુ તેજસ્વી બન્યો છે.